અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે બનાસકાંઠાના પાલનપુરમાં એક ટેટુ આર્ટિસ્ટની અનોખી રામ ભક્તિ સામે આવી છે. પાલનપુરમાં ટેટુ આર્ટિસ્ટના વ્યવસાય સાથે સંકળાયેલ એક યુવકે 22 જાન્યુઆરી સુધી પોતાની દુકાને રામના નામનું ટેટુ બનાવવા આવનાર તમામ લોકોને ટેટુ કોઈપણ જાતના ચાર્જ વિના કંડારી આપે છે અને તેને જ કારણે પ્રભુ શ્રીરામના નામનું ટેટુ કંડારવા રામ ભક્તોની કતારો લાગી છે.
આગામી 22મી જાન્યુઆરી દેશના અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લા પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. પ્રભુ શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજવા જઈ રહી છે, જેને લઈ સમગ્ર દેશ રામમય બન્યો છે. દેશમાં જ્યાં જુઓ ત્યાં લોકોના મોઢે ફક્ત રામનું નામ સાંભળવા મળી રહ્યું છે. તે વચ્ચે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં પણ એક ટેટુ આર્ટિસ્ટની રામભક્તિ સામે આવી છે. પાલનપુરમાં ટેટુ આર્ટિસ્ટના વ્યવસાય સાથે સંકળાયેલા અશોક સુથાર નામનો યુવક છેલ્લા દસેક વર્ષથી ટેટુ આર્ટિસ્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જો કે અશોક સુથારે છેલ્લા 10 વર્ષમાં અનેક લોકોના શરીર પર અલગ અલગ ટેટુઓ બનાવ્યા છે, પરંતુ તાજેતરમાં દેશ રામમય બન્યો છે ત્યારે આ દિવસોને કેવી રીતે યાદગાર દિવસો બનાવવા તેને લઈ અશોક સુથારને એક નવો આઈડિયા આવ્યો અને આ યુવકે પોતાની દુકાનમાં પ્રભુ શ્રી રામના નામનું ટેટુ કંડારવા આવનાર તમામ લોકો માટે કોઈપણ જાતનો ચાર્જ ન લેવાનો નિર્ણય કર્યો છે. મહત્વની વાત છે કે રામમય માહોલમાં મોટા ભાગના લોકો રામ ભક્તિમાં તલ્લીન થઈ ગયા છે. ઠેર ઠેર પ્રભુ શ્રી રામના અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે પાલનપુરના એક એવા યુવા ટેટુ આર્ટિસ્ટ દ્વારા રામ ભક્તોના હાથ ઉપર પ્રભુ શ્રી રામનું નામ કંડારવાની શરૂઆત કરાઈ છે અને તેને સારો એવો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. દિવસે 40થી વધુ લોકો આ ટેટુ આર્ટિસ્ટને ત્યાં પ્રભુ શ્રી રામનું નામ કંડારી અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસોને યાદગાર દિવસો બનાવી રહ્યા છે. ટેટુ કંડારવા આવનાર રામ ભક્તોનું પણ કહ્યું છે કે આ દિવસો રામ ભક્તિના દિવસો છે અને આ દિવસોમાં તેમને પોતાના શરીર ઉપર જીવનભર રહે તેવું ભગવાન શ્રી રામનું નામ લખાવી ધન્યતા અનુભવી છે. તો બીજી તરફ ટેટુ આર્ટિસ્ટ અશોકભાઈનું પણ કહેવું છે કે આ ટેટુ દોરવા પાછળ ખર્ચ તો થાય છે, પરંતુ કોઈ પણ રામ ભક્ત પાસેથી એક પણ રૂપિયો ન લઈ તેઓ નુકસાની નથી ભોગવી રહ્યા, પરંતુ ખૂબ જ ખુશી અનુભવી વધુમાં વધુ લોકો ભગવાન શ્રી રામનું નામ કંડરાવે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.